નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે અતિ ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આજે મિત્રો સાંજે મિત્રો કયા વિસ્તારોની અંદર એટલે કે મિત્રો રાત્રે વરસાદ, ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. આપણે મિત્રો આજે વિંડીના માધ્યમથી સમજીશું કે મિત્રો સાંજના મિત્રો આપણે 5 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો મિત્રો 5 વાગ્યા પછી કયા વિસ્તારોની અંદર છે તે મિત્રો ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી તમે જોશો તો આપણે વિંડીના માધ્યમથી સમજીશું કે અહીંયા તમે જુઓ કે મિત્રો જે 5 વાગે છે ત્યાં વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ અને અત્યંત ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, વડોદરાના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, ડુંગરપુર છે, પાલનપુર છે. આવા બધા વિસ્તારોની અંદર જોશો તો ત્યાં એક મિત્રો આપણને એક નાનકડી સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. તે બધા વિસ્તારોની અંદર મિત્રો અતિભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અત્યારથી જ મિત્રો વાતાવરણની અંદર આપણને પલટો જોવા મળી રહ્યો છે, કારણ કે મિત્રો વીજળીના કડાકા ભડાકા પણ આપણને જોવા છે તે મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો આજે આખી રાત વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. નકશાને થોડું આપણે નાનું કરી લઈએ. ત્યાર પછી તમે જુઓ તો આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ખૂબ ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તે બધા કયા વિસ્તારો છે? ઉનાના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, જૂનાગઢ છે, ભાવનગર છે, રાજકોટના કેટલાક પણ વિસ્તારો સામેલ છે, સુરત છે, ત્યાર પછી મિત્રો વલસાડ છે, દીવ દમણ દાદરા નગર હવેલીના પણ કેટલાક વિસ્તારો છે. વડોદરાની અંદર અને અહેમદાબાદના જે વિસ્તારોને દાહોદના વિસ્તારોની અંદર જોશો તો ત્યાં મિત્રો મને લાલ ચોર સિસ્ટમ છે તે જોવા મળી રહી છે. તે બધા વિસ્તારોની અંદર જે આ ભાગ છે તે ભાગોની અંદર અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. મહેસાણાના પણ કેટલાક વિસ્તારો અંદર સામેલ છે. સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મહીસાગર જેવા પણ વિસ્તારો તેની અંદર સામેલ છે. તે બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. નકશાને થોડો આપણે ઝૂમ કરી લઈએ તો ઘણા બધા વિસ્તારો ત્યાંની અંદર સામેલ છે તે આપણને જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે ધોલકાના પણ કેટલાક વિસ્તારો છે, અનાવતના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો, અહમદાબાદના પણ કેટલાક વિસ્તારો, મહેમદાબાદના પણ કેટલાક વિસ્તારો સામેલ છે, મહુવાના વિસ્તારો છે, ડાકોરના વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો કપડવંજની અંદર મિત્રો અત્યારે મેઘો છે તે ધબધબાટી બોલાવી રહ્યો છે. અત્યારે મિત્રો આપણે વિડીયો છે તો મિત્રો 4:30 વાગે બનાવીએ છીએ ને તમને જો અહીંયા તમે જો 5 વાગ્યા પછી તમે જોશો તો આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ છે તમને જોવા મળવાનો છે. ગોધરાના પણ કેટલાક વિસ્તારો છે. આવા બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ, અતિ ભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જે દરિયાકાંઠાનો જે વિસ્તાર છે, દરિયાકાંઠે આપણને કેવો વરસાદ જોવા મળશે તેની પણ સંપૂર્ણ માહિતી છે આપવાના છે. કારણ કે મિત્રો જે પોરબંદર છે ત્યાર પછી મિત્રો જૂનાગઢના જે લગતા વિસ્તારો છે, બોર્ડર લગતા જે વિસ્તારો છે, સાયલાના કેટલાક વિસ્તારો છે, જામનગર છે, આવા બધા વિસ્તારોની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડશે અને જે ભારે વરસાદી ઝાપટા છે તે આ વિસ્તારોની અંદર પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ઉનાના પણ કેટલાક વિસ્તારોની અંદર છૂટા સ્તરે ભારે ઝાપટા પડશે. ત્યાર પછી મિત્રો મહુવાના પણ વિસ્તારો છે, અલંગાના વિસ્તારો છે, ભાવનગર પણ સામેલ છે અંદર, અમરેલી પણ અંદર સામેલ છે. ત્યાર પછી મિત્રો તમે જુઓ તો જે સુરતના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ જ ઝાપટા પડશે. ત્યાર પછી મિત્રો વલસાડની અંદર છૂટા સ્તરે ભારે ઝાપટા પડશે અને જે અતિ ભારે વરસાદ, અત્યંત ભારે વરસાદની જે આગાહી છે તે તમે જે ઉત્તર વિભાગના જે વિસ્તારો છે, કારણ કે તમે જુઓ જે વડોદરાના કેટલાક વિસ્તારો સામેલ છે, ત્યાર પછી મિત્રો અમોદના વિસ્તારો છે, ખંભાતના પણ કેટલાક વિસ્તારોની તેની અસર થશે. ત્યાર પછી મિત્રો ધોલકાના પણ કેટલાક વિસ્તારો છે, નડિયાદ છે, ગોધરા છે, ત્યાર પછી મિત્રો જે બોડેલીના જે વિસ્તારો છે, આવા બધા વિસ્તારોની અંદર 5 વાગ્યા પછી મિત્રો ખૂબ ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો તમે જોશો જે વરસાદની જે સ્થિતિ છે આપણાના જે મિત્રો જે ક્યાર સુધી તેની અસર, ભારે અસર છે તે થવાની છે, કારણ કે મિત્રો જે 5 વાગ્યાથી લઈ સાંજના મિત્રો 6થી 7 વાગ્યા સુધી આ વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડ્યા તેવી પણ શક્યતાઓ છે. ત્યાર પછી મિત્રો વાતાવરણની અંદર ધીરે ધીરે આપણને જે પલટો છે તે પણ જોવા મળવાનું છે, કારણ કે મિત્રો 5 વાગ્યાથી લઈ 7 વાગ્યા સુધીના વિસ્તારોની અંદર મિત્રો ખૂબ ભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્ય વરસાદી ઝાપટા પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો મિત્રો કચ્છનો જે લગતો જે વિસ્તાર છે તેવા વિસ્તારોની અંદર આપણને કેવો વરસાદ છે તે જોવા મળવાનો છે. ત્યાર પછી તમે જોશો જે કચ્છ લગતો જે વિસ્તાર છે, કચ્છની અંદર પણ તમે જુઓ તો જે ગાંધીધામના પણ કેટલાક વિસ્તારો છે, નલિયાના પણ કેટલાક વિસ્તારો છે, ખાવડાના કેટલાક વિસ્તારો છે, બનાસકાંઠાના સુઈગામના કેટલાક વિસ્તારો છે, હલવડ છે. આ જે આ પટ્ટાની અંદર તમે જો જે બોર્ડર લગતો જે વિસ્તાર છે ત્યાં પણ મિત્રો ક્યાંય ભારે વરસાદ, અતિ ભારે વરસાદની આગાહી છે તે નથી કરવામાં. ત્યાં પણ મિત્રો છૂટા સ્તરે એકાદું ઝાપટું પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. અને ખૂબ ભારે વરસાદ તમે જુઓ તો અહેમદાબાદ છે, વડોદરા છે, દાહોદના પણ કેટલાક વિસ્તારો છે, મહેસાણા છે, પાલનપુર છે, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર ખૂબ ભારે વરસાદ પડે હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો આપણે રાત્રે મિત્રો જો આપણે 8 વાગ્યાની અપડેટ પ્રમાણે વાત કરીશું તો રાત્રે આપણને વરસાદ કેવો જોવા મળવાનો છે, કારણ કે મિત્રો જે વરસાદની તીવ્રતામાં થોડો ઘટાડો થશે. રાત્રે 8 વાગ્યા તમે જુઓ તો જે વરસાદની તીવ્રતામાં અહીંયા જે ભારે સિસ્ટમ આપણને જોવા મળી રહી હતી ત્યાં ખૂબ હલકી સિસ્ટમ જોવા મળશે, કારણ કે મિત્રો રાત્રે પણ મિત્રો છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળવાના છે. કારણ કે મિત્રો અહેમદાબાદ છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, વડોદરા છે, હલવડના જે વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, રતલામ છે, ડુંગરપુરના વિસ્તારો છે, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે છૂટા સ્તરે હળવા મધ્યમ વરસાદી ઝાપટા પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ને જે ભારે વરસાદ છે તે મિત્રો 5 વાગ્યાથી લઈ એટલે કે મિત્રો રાત્રે 7 વાગ્યાના ગાળાની અંદર મિત્રો ખૂબ ભારે વરસાદ પડી હાલ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અત્યારે ભાદરવો ચાલી રહ્યો છે. ભાદરવાના જે મહિનાઓની અંદર છૂટા સ્તરે હળવા મધ્યમ જ ભારે ઝાપટા છે તે નોંધાતા હોય છે. કારણ કે મિત્રો 1થી 2 કિલોમીટર જે અંતરની અંદર ત્યાં ભારે ઝાપટું પડ્યું હોય તો અહીંયા મિત્રો જે આપણને તડકાનું વાતાવરણ જોવા મળે એવું જ મિત્રો ભાદરવાની અંદર જ આપણને વરસાદ છે તે કે જોવા મળવાનો છે. એક ધારો વરસાદ છે મિત્રો આપણને જોવા નહીં મળે. છૂટા સ્તરે હળવા મધ્યમમાં ઝાપટા પડશે. કોઈ જગ્યાએ મિત્રો અતિ ભારે ઝાપટું પડશે તો કોઈ જગ્યાએ મિત્રો હળવા ઝાપટા નોંધાવાની પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે બીજી અપડેટ સાથે ફરી મળીશું. हमारी चैनल ઉપર आप पहली बार आ गए हो तो चैनल को सब्सक्राइब कीजिए, वीडियो को लाइक करके भी दोस्तों में शेयर करने का मत भूलना। चलो दूसरे वीडियो में आप मुलाकात करेंगे।